ધર્મ કમને કવિ તમને હું ધકી જાય? હું મારા બાપની તાકાત છે કે હું ધકી શકું? આ તો સીધે સીધી વાત છે. હિસાબ તમારો છે ને તમારું કાર્ય તમારે સંભાળવાનું છે બાપ. હું તો નિમિત્ત માત્ર સૌ. અને વધારેમાં વધારે જો લાભ મળે તો મારા જસદણને બાપ પહેલું મારું હૈયું અહીં ઠલવાઈ ગયું છે. અને વૃંદાવન ગૌશાળા અને ઈ વાતાવરણ બાપ કાયમને માટે યાદ રાખજો. હજી આમાં વૃંદાવન ગૌશાળામાં ન ગયા હોય તો તહેવારો, ઉત્સવો, આપણા વ્યવહારિક પ્રસંગો, સાંડલા એ બધું ત્યાં ઉજવજો, જેથી કરીને ભાડું એને મળે અને ગાયના દર્શન આપણા ફળે. બાપ આવું કરશો ને? તૈયારી છે ને તમારી? બહાર ખર્ચો કરશો એના કરતા અમારા ધીરુભાઈ કાનાણીએ ત્યાં હેલિટેશન કે શું કહેવાય ફરવાનું ડુંગરા ઉપર એવું પણ બનાવ્યું છે બાપ. શું કામ એને ફરવા નથી આવવું, પણ અહીંયા ગાય માતાના દર્શન કરવા આવે તો ઘણા દર્શન કરવા ન આવે ને બીજું ફરવાનું ગોતે તો એ મળી જાય. પણ એમાં પ્રસંગો કરશો તોય પણ ગૌ માતાને ફાળો જાહે બાપ. એટલા માટે તો આ ગાવલડીને માટે વસન કીધું, ધર્મ માટે હથિયાર આપ્યા વસન, અને વસન સૂકી ગયો માણા, એ હથિયાર ધોઈને મૂકવાને બદલે આપસ કી બાત મેં કટુ હુએ ઇન્દવાન, હગા ભાઈ હથિયારથી કપાવા માંડ્યા બાપ. તઈ એમ થાય ભગવાને દીધું છે ઘણું, પણ દાંત વાળી દીધો. ભગવાને એવા હથિયાર દીધા હતા, વસન સૂક્યા સોરાસીમાં ગયા બાપ. એટલે જ ગાય કપાણી છે. વસનને વિવેકી નર ને નારી પાનબાઈ, આ આપણી પરંપરા શું હતી પરાકાષ્ઠા. એટલે આદે ઈ વસન સૂક્યો અને પછી અંદરો અંદર મીંડા કપાવા, અને અંદરો અંદર ત્રાહિમામ પોકાર થાય, માણાથી માણા રેસાય ને ત્યારે ભગવાનને તો વહમું લાગે, પણ મૃત્યુ લોકની માલિપા વધારેમાં વધારે મારા સંતોની આંખમાંથી આહુડા પડી ગયા કે હે ભગવાન પ્રકોપ થઈ જાહે. આજે આ મનુષ્યને સમજાવવા અમારી પણ તાકાત નથી. ત્યારે સંતોએ કીધું કે તમામ ભારત વર્ષના વિશ્વના સંતો ભેગા થઈ આપણે સંત સંમેલન કરીએ, અને આ સંત સંમેલનમાં એવું નિર્ણય કરીએ કે આ બધાય હથિયારો ભેગા કરી અને એક જગ્યાએ ગીરવા મૂકી દેવાના. ગીરવા એટલે સમજ પડી ને? અને એમાં ચાર જણાની સહી હોય કે ખરેખર રાક્ષસો હારે લડવું છે તો જ, હગા ભાઈ હારે કાપા કાપી કરવી હોય તો નહીં. તો હવે એ બધાય સંત સંમેલન થયું, એમાં સંતના પ્રમુખ હતા દધીચી ઋષિ. દધીચી ઋષિ ત્યારે હાજર નહોતા, કારણ સમાધિમાં. પણ સમાધિ કેવી બાપ? હર્ષન શોકન રાગન ભોગન યોગન બૈરન.
હા, યોગથી પર અને મોક્ષથી પર બાપ એવા અદ્ભુત ગતિમાં હજારો વર્ષની સમાધિમાં દધીચી ઋષિ. એટલે બધાય કે પ્રમુખને ન્યા જ મૂકી આવી, જવાબદારી તો પ્રમુખ લે ને. આમાં જે જે પ્રમુખ થયા એને ખબર છે કઠણ કેટલું છે, અને જે ખાધોડકા પ્રમુખ થયા એને ખબર છે ખાધું જ કેટલું. કાંઈ બધી લાલું ન હોય હો, ક્યાંક પ્રમુખને તાણ પડી જાય, ઘરના વાપરી વાપરી ગૌ સેવામાં ખૂબ સેવા કરીશ બાપ. આ વાતના ઝટકા તો લાગશે, ખરેખર સત્ય વાત છે. એટલે આવા પ્રમુખને ન્યા, પ્રમુખ તો સમાધિમાં છે દધીચી ઋષિ. એમના શિષ્યએ કીધું મારા ગુરુને પૂછ્યા વગર ના હોય બકુલભાઈ. તો કે તમારા ગુરુ તો હજાર વર્ષ જાગે, તો પ્રમુખ શું કરવા થયા? ઢગલો કરીને બધા આવી ગયા બારોટ સાહેબ. પછી એનો શિષ્ય તો મુંજાઈ ગયો, પણ હજાર વર્ષ પૂરા થયા, સમાધિ ખુલી અને હથિયારનો ઢગલો ભાળ્યો. અને શિષ્યને બોલાવીને કીધું બાપજી આ મેં તો ના પાડી હતી, આ આપણી પળોજણ અહીંયા શું કામ, આપણે કાંઈ ધીંગાણાના કામ નથી લાગી, આપણે તો ભગવાનનું સ્મરણ કરીએ છીએ, જગત કલ્યાણમાં તપ કરી રહ્યા છીએ. તો કે તમે પ્રમુખ હતા ને કોઈ માન્યા નહીં, તો કે મને પૂછ્યા વગર જે કાર્ય કર્યું છે ને, લાવ જળરામ, અંજળીમાં જળ લઈને તમામ હથિયારો જેમ અગસ્ત્ય ઋષિ દરિયો ગળી ગયા, બાપ પી ગયા, એમ દધીચી ઋષિ હથિયારો પી ગયા. હવે થયું કેવું, બે હજારની નોટુના થપ્પા ને થપ્પા, આહા આટલા બધા થપ્પા હતા ને ધીરુભાઈ કાનાણી, તોય માણા ટોકરી વગાડતા રહી ગયા, પણ નોટું ખોટી થઈ ગઈ. એમ હથિયાર આપણી પાસે હતા, પણ દધીચી ઋષિ પી ગયા. અને પછી જે ધર્મનું ધીંગાણું થયું ને બાપ, પછી તો રાક્ષસોને ખબર પડી મીંડા હલો કરવા, હવે હથિયાર જ નથી, હજાર વર્ષ સુધી છૂટી છે. એક હજાર વર્ષમાં ત્રાહિમામ પોકાર મીંડો થવા, અને નાભીનો પોકાર હાસો થાય ને તેથી મારો નાથ ઘડીના છઠ્ઠા ભાગમાં શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ વિશ્વ આધારમ, વિશ્વનો આધાર મારો વિષ્ણુ નારાયણ પ્રગટ થયો. ત્રાહિમામ પોકાર જોઈને કે છે, વાલા આટલી બધી યાતના પોકાર શેનો કે અમે હારી ગયા છીએ હતા શેનાથી કે રાક્ષસોથી? કેમ તમારા હથિયાર? તો કે અમે વસનભંગી થયા હતા ને એટલે આ હથિયારને ગીરવા મૂકવા પડ્યા. કોને ત્યાં? કે ઋષિને ત્યાં. તો હા એ ઋષિ તો કે એ તો સમાધિમાં છે અને એ સમાધિ છૂટે તો હજાર વર્ષ વયા જાય, માટે પ્રભુ કાંઈક રસ્તો બતાવો, રસ્તો બતાવો. કોરોનામાં દોડતા હતા એમ હો. આ બધી સત્ય ઘટના જ બનવાની છે આપણામાં. ને હવે નહીં બની હોય તો હવે બનશે.
એ તો આપણા કર્મનો સંગાથી રાણા કોઈ નથી. અને હજી ગાયની વ્યવસ્થા થઈ ગેમ છે, એક વરસના પાંચસો, પછી પછી ગાયનો પોકાર મંડો કરવા એટલે ગાયનો આમ એમ કહેવાય છે કે પુણ્ય આપ મેળે પ્રકાશવા માંડે. એ બધું અહીંયા લિસ્ટ કરજો. ધર્મ કવિ રાતના દસ વાગે તોય હટવાનો નથી, કારણ કે મારી મા માટે કરી રહ્યો છું એટલા માટે. તો આ કથામાં જેને કાંઈ નોંધ કરવી છે ત્યાં બધાય નોંધ કરી લેજો, ડિસ્ટર્બ વગર. અને આય કણે હથિયાર નથી એટલે બધા અટવાણા. ભગવાને ખૂબ વિચાર કર્યો, પછી એને એમ થયું કે એક રસ્તો છે કે શું સ્વર્ગમાં મારી માં ગાવલડી છે, વિષ્ણુ ભગવાનના મુખમાંથી તેજમાંથી પ્રગટેલી. એટલે જ હમણાં કૃષ્ણાબેને ગાયું કે પ્રથમ વિષ્ણુજીના મુખથી પ્રગટ થયા અને વસનથી અહીંયા ધરતી ઉપર આવ્યા બાપ. એટલે વસને થાપન, વસને ઉત્થાપન. આ વસન આપણે સુકી જાય છીએ ને, હગા બાપનું નથી માનતા, બીજાનું શું માનવાનું? આ એમને એમ નહીં, ગાવલડી જેને નથી તગડી, ગાયની સેવા જેને કરે છે એની ગીરે વ્રત માવતરની સેવા થાય છે બાપ. પણ સ્વર્ગથી ને સોહામણો અને મારો મૃત્યુ ને આ તો માનવ લોક, પણ બે ત્રણ બે ત્રણ વાતું છે દોયલી, અરે જાણે જરા મરણને વિયો. ગડપણમાં માવતર હેરાન થતા હોય તો એ જ નક્કી કરી લેવાનું કે આપણે ગાયને કાઢી મૂકીએ છીએ તો જ એકવીસ પેઢી સુધી ધાક બોલવાની છે બાપ. અને એટલે જ મેં ગીતમાં લખ્યું છે, એક રે ગાવલડી. આ લગ્ન ગીતનો ઢાળ છે બેનો, તમે હવારે ઝીલું તું એમ ઝીલવજો. અમારા બેન એક જ કડી ગૌરવ છે, એક એક ગાવલડી તમારે દત્તક લેવાની છે. લગ્ન ગીત ગાતા ગાતા હરખાતા હરખાતા
એક રે ગાવલડીને દત્તક લેજો, ગાયુના આશીષ તમને ફળશે, ગાયુના આશીષ તમને ફળશે.
આશીષ તમને
ગાવલડી માતા જેણે દત્તક લીધી, એકવીસ પેઢીના પિતૃ રાજી થાશે.
વિચાર કરો, તમને કેદી નારાયણ બળ કરાવે તોય મેળ આવે એમ નથી. અને એકવીસ પેઢી ફક્ત એક વર્ષની ટ્રાય આપો. એક વર્ષ ગાય તમે દત્તક લીધા પછી તમારે ત્યાં લીલા લહેર થાય તો તમે આજીવન લેજો, પાંચ વર્ષ લેજો, પણ શરૂઆત કરજો. અને એવી વ્યક્તિ પછી પછી લે ને પછી તો એમ કહેવાય નાના માણા આપણે રહી જાહું હો, એક તો એક લઈ લઈએ એવો વારો આવશે. તો આવી ગાવલડીને ભગવાને કીધું કે મારા વિષ્ણુલોકમાં સ્વર્ગમાં ગાવલડી છે, ઈ જો મૃત્યુલોકમાં આવે અને દધીચી ઋષિનો વાહો સાટી એમાંથી વજર કાઢી દે, કારણ કે એના શરીરમાં હથિયાર છે, વાહના વજરમાં બવડાવામાં ગોઠવાયેલા છે, તો ઈ વજર નીકળે ને પાછું ધર્મ હસવાય. એટલે જ લખાણું છે દિનેશભાઈ બામણિયા, એટલે જ લખાણું છે ધર્મ રક્ષિત હી ગાય. એ ધર્મને રક્ષવા ગાયે દધીચીને આંગણે આવવાનું નક્કી થાય છે, ત્યારે ગાય પેલા ના પાડે છે, હું નહીં આ કાર્ય કરું, કારણ કે મારે તો કરવું છે તો કાળા માથાના મનુષ્ય વાટે ને, અને એ તો તમારો વસન ભંગ કર્યો છે, મારું હું વેણ રાખશે, હું કતલખાને જાય તેથી આખાડા કાન કરશે ને. વાહ, માણસ કરી રહ્યો છે, માણસ તો અસલ માણસ હો. દગાબાજ કા દીકરા કબૂન કર્મી હોય બાપ. પાંડવ થઈ ગયા પૃથ્વીપતિ અને કૌરવનું રહ્યું નહીં કોઈ, એવા દગાબાજ શું કામ થાવ છો? પોહાણ છે એને હો. આ સાબખા એમને એમ નથી લાગતા, આત્મા વલોવાઈ જાય છે બાપ. આ વાણી છે, અને અત્યારે તો આ નહીં કરો તો આ વાણી કરતા હલવાણી તમારે થાય. મને તો એ છૂટી ગયો, હે માં ગવત્રી, મને ખબર હતી આગલા અવતારે કે આવી ગૌ કથા મારે કરવી છે ને મેં કરી બતાવવાની છે બાપ. ફેલ થશો તો તમે, અને કેદી વિશ્વમાં આ આ ખોળિયું વયું જાય, શ્વાસ ખૂટી જાય, પણ આ બોલેલું નહીં જાય. જેમ અત્યારે જાદવ બાબાની મોજડી સાંભળ્યા પછી ઘણા કહે છે દસ પંદર મિનિટનું એમપી થ્રી કોક લાવી દ્યો, અમે નેવું હજાર રૂપિયા આપી, એક દસ લાખ રૂપિયા આપી દસ મિનિટનું અવાજ બીજો નવીન કાઢી દ્યો, પણ નથી નીકળતો. એમ ધરમસિંહ ભુવાનો કાર્યક્રમ નથી થવા દેતા, એનો મને વાંધો નથી, પણ એકે હજારા કે આ કેદી ખોળિયું કાલ પડી જાય ને તો મંજૂર છે, પણ એકવાર ધરમસિંહ ભુવાએ આંગળી સીધી છે ને બાપ, એ આપણા માટે સીધી છે. એટલે આવી ગાવલડી ના પાડે છે, ભગવાન મને ભરોસો નથી, મને આ મનુષ્ય નહીં હાથવે. ત્યારે મારો નાથ કે છે ગૌ માતા તને વસન આપું છું કે હે માં, હું ઉગાડે પગે તને સારવા આવીશ, મારો આખો અવતાર થાહે. અને સોના સિંગડીએ શણગારી નંદ ઘરે નવસો નવાણું ગાયું અને ઈ ગાવત્રીનો ગોવાળ બની. અને એટલે જ આપણી વૃંદાવન આ ગૌશાળામાં મારો ઠાકર ઘીરે ઘીરેથી રીધી અને ગોવાળ બની અને ગાવલડીનું દત્તક લેવા. અને એટલે જ અમે કીધું છે કે દાતારોમાં હૈયામાં દાતારી આપજે માં, એકવીસ પેઢીના પુણ્ય થાહે અને ગાયને નંદનવન બનાવીશું. એટલે એવી સોના સિંગડીએ શણગારી અને મારો ઠાકર કહે છે કે હું વસને બંધાવશું. અને ત્યારે ગાવલડી આ પાડે ત્યારે હું એકલી નહીં, મારી હારે તેત્રીસ કરોડ દેવ આવે. ત્યારે દધીસીના આંગણે ગાય આવે છે તો મારો ભગવાન વસને બંધાયો છે ને, એટલે કૃષ્ણ અવતાર થયો છે.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે લો.
બારોટ સાહેબ ઝીલાય તો અહીં વી આવો ને, આવો ઝીલવા.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે લો.
હા, અહીં બેહો ઘડી.
હે માડી તારા શરીરમાં તેત્રીસ કરોડ દેવ, હે દેવી દેવો વાસ કરે રે લો. માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે લો.
ખાલી એક જ ગાવલડી તમે દત્તક લેહો ને તો એને કૃષ્ણ અવતારની વૃંદાવનમાં ભગવાન હરિહર વાંસળી વગાડતો હોય મારો ઠાકર, વહણીએ વલુંભતી નવલેખ ધેનુ મારા નાથ, અને તેથી હરિવર માથે હાથ ફેરવતો હોય અને આપણે વીહમાં માળે ફ્લેટ ભલે હોય પણ મારી માં રાજી થાય ને તો આજ આજ ભારત વર્ષ આખા ભારતને અને ભારતને એકીકરણ કરનાર ગાય છે. ગાયને કોઈ ધર્મ મઝહબ નથી. સુરતની ધરતી ઉપર સાડી ત્રણસો વર્ષ પહેલા મુસલમાન શાહી શાસન હતું. લખીશ ખાં અને મોહમ્મદ ખાં બે સુબા દિલ્હીના તખતદા હેઠે, અને તેથી એવો કાયદો હતો કે સુરતમાં કોઈને રહેવું હોય તો ગાવલડી આંગણે રાખવી પડે, ગમે એ જ્ઞાતિનો, ભાતનો, બીજા દેશનો. અને અહીંયા આપણે આપણે આંગણેથી તરસોડી છે ને એને મેળ પડી જાય કે મારો ઠાકર આજ ગાવડી સારવા આવ્યો છે તો લાવ એકાદી દત્તક લઈ લઈએ.
માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉઘાડા પગે હાલતા રે લો.
ગાડ
હે માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉઘાડા પગે
કૃષ્ણ ભગવાન સરાવે ગાડ.
હાલો હાલો
હાલતા રે.
યો.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે.
મારી તને સોના સિંગડીએ શણગારી, ઓ પૂજું તને માવડી રે લોલ.
જહો જહો.
માડી તારા શરીરમાં તેત્રીસ કરોડ દેવ, હે દેવી દેવો વાસ કરે રે લો.
માડી તારા શરીરમાં તેત્રીસ કરોડ દેવ, એ દેવી સવે વાસ
જય હો, તાળીઓ તાળીઓ, જય હો.
માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉઘાડા પગે હાલતા રે લો.
એ માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉગાડે પગે હાલી તારે લોલ.
આ ભગવાન મારો ઠાકર વૃંદાવન ગૌશાળામાં શરૂઆત કરી રહ્યો છે કે અહીંથી ભારત વર્ષમાં એક એક ગાવલડી અને એ માવલડી માટે ભગવાન વચને બંધાણા છે. તો તમારે ત્યાં ઠાકરે ખૂબ આપ્યું છે, એના વચન પ્રમાણે હજી ફેરો સુધારવાનો મોકો છે. ભગવાને તો વચન આપ્યું, ગાય આવ્યા છે ધરતી ઉપર અને દધીચી ઋષિના આંગણે આવી દધીસીને પ્રદક્ષિણા કરીને, હે બાપજી, કેદીક મારી ભૂલ થાય તો માફ કરજો અને હું આજ તમારા વાહનને જીભથી સાટીને વજર નહીં આપું તો આ ધરતી રહાતાળ જાહે પ્રભુ. હે દધીચી ઋષિ, મારા ગના માફ કરજો. ગાયની જીભડી હુવાળી રેશમ જેવી હતી, પણ જેમ આપણા બાપા કો હાંકતા હતા અને રાહડી હોય એ વરતને રાહડી, પૈડું, મંડાણ, ઢીંગલા, હુયો, હજડિયું, ગળોટ, કોથરી, અને એમ કહેવાય છે કોંધો, કુકરી, અને એમ કહેવાય તરેલામાં બળદને નાખ્યા હોય ભગવાન શિવના બે પોઠિયા. અને કહેવાય છે કે બે બાજુ અંદર પસેળ્યું હોય, બહાર હમેલ્યું હોય, અને પછી ઈ બળદિયાને કાળિયો ને ગોરી લોકો હે જોડિયા અરે લોલા,
કળિયો ને લોકો હે જોડિયા રે લોલ.
એ અમે કાળિયો ને ગોરી લોકો હે જોડિયા રે લોલ.
હે એવો કાળિયો ને ગોરી લોકો હે જોડિયા રે લોલ.
અને કોરે હાકે છે જગત તાત જો, ધરતી ખેડીને ડેફા ભાંગી આરે લો.
એ જીરે ધરતી ખેડીને ડેપા બાંગિયા રે લોલ.
વાહ, મારા જગત તાત વંશને તમને પોઠિયો આપ્યો તો, અને ઈ ગાવલડીને અને પોઠિયાને જાકારો, એટલે આ વાતને લંબાવી પડી છે. અને આવી ગાવલડી ધીરે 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 વાહો સાટી, બવડો મોટામાં મોટું હાડકું ની હાડકામાંથી વજર નામ ખંજર નીકળ્યું. જેને જેને ધર્મ રક્ષવિધિ હથિયાર મળી ગયા.
પછી માણસને ગાવલડીને હાસવી જોઈએ, પણ માણસ જેટલું. અને હું તો એમ કહું છું, ભલે ગમે યુગમાં ગમે બન્યું હોય, પણ કળયુગમાં આ કથા સાંભળ્યા પછી દત્તક લેહો તો એકવીસ પેઢી આગળ ને એકવીસ પેઢી પાછળ પરબારો તત્વ લાગુ પડી જાય તત્વ બાપ.
હા બાપા, હા
એટલા માટે આ ધર્મ કવિએ ટેલ નાખી છે, પહેલ કરી છે. જેમ હીરાના નંગની કિંમત હોય ને બાપ, એમ જે આમ આ આ દત્તક કથામાં પહેલ કરશે ને એ સમકતા હીરા જેવા કાનાણીભાઈ ધીરુભાઈ એ પહેલના પોટ આ જગત આખું પ્રકાશમાન માની લે કે આવી પહેલ તો જસદણ કરી શકે બાપ, જસદણ કરી શકે. જસદણના દરબાર આલા ખાસર, આલા ખાસરના બાપ છેલા ખાસર, તેથી એવા ખેડૂતોનો બાપ.
હા, ક્યાં બાત.
અને આલા ખાસરે તો એમ કીધું છે કે કેદીક મારા મામાએ દંતાળના વાવણી વખતે દાંતો લઈ લીધો હોય ને તો લાવો ઈ મામાને અને ભર કચેરીમાં દાંતો સાતી હોહરવો નાખી દે બાપ. આ ખેડૂતની ખેવના બધી કરી છે. અને આજ રાજકારણમાં તમે ટીંગાણા છો ને એટલે હલવાણા છો. રાજકારણને સાતી ઠોકીને ધર્મ કવિ કે છે, રાજકારણને તમારી જરૂર હોવી જોઈએ એવું જીવવું જોઈએ બાપ. આ તો તમે ફૂટી ગયા છો ને એટલે તમારે માને કોને સમજાવવું બાપ? ધરતી બોલે છે ઉમંગથી રે લોલ. આ ધરતીનો બાળ કવિતા લખે, ખેડૂતો છે રે અન્નદાતા રે જગતમાં આવા, ખેડૂતો છે રે અન્નદાતા.
ઓ ખેડૂતો છે રે અન્નદાતા રે જગતમાં આવા, ખેડૂતો છે રે અન્નદાતા.
આ ધરતી રે ખેડીને અમે અનકણ બીજ રે વાયવા,
ધરતી ખેડીને અમે અણ કણ બીજ રે વાળા.
અને હાલો કુર્મી અમે વાલા, કુર્મી ક્ષત્રિય કે વાણા રે જગતમાં આવા, ખેડૂતો છે રે અન્નદાતા.
ખેડૂતો છે રે દાતા રે જગતમાં આવા, ખેડૂતો છે રે અન્નદાતા.
ખમા ખમા બાપ. આ કૃષિ પ્રધાન રે ભૂમિ ભારતનું અમે ગૌરવ.
કૃષિ પ્રધાન રે ભૂમિ ભારતનું અમે ગૌરવ.
ભારત છે એ કૃષિ પ્રધાન દેશ હતો, આજે ગુંડા પ્રધાન થઈ ગયો છે બાપ.
એકતાની જરૂર હતી. કૃષિ પ્રધાન રે ભૂમિ ભારતનું અમે ગૌરવ,
કૃષિ પ્રધાન રે ભૂમિ ભારતનું અમે ગૌરવ.
અને એને સરકાર નવાજે જય કિસાન રે જગત માયાવા, ખેડૂતો છે રે અન્નદાતા.
ઓ ખેડૂતો છે રે દાતા રે જગતમાં જુઓ, ખેડૂતો છે રે અન્નદાતા.
આ ધરતીનો બાળક વી ધરમસિંહ ગુણ લગાવે,
ધરતીનો બાળક કવિ ધરમસિંહ ગુણ લગાવે.
હાલો જેણે ધૂળમાંથી બાપ મારા ધૂળમાંથી પકાવ્યા ધાન રે જગત માયાવા, ખેડૂતો છે રે અન્નદાતા.
એ હાલો એ હાલો એ હાલો, ખેડૂતો છે રે દાતા રે જગતમાં આવા, ખેડૂતો છે રે અન્નદાતા.
આહો, જય હો. આ ખેડૂતો અન્નદાતા બન્યા હોય તો આપણી ગાવલડીને હિસાબે ગાયે આપેલા બળદ, શિવે આપેલા વસન, હજાર ગણું પુણ્ય, દસ ગણું પુણ્ય કરનારી ગાયને બળદથી જગતના તાતનું બિરદ. અને આ આ ભૂમિ ઉપર બેઠા છીએ, અહીં આલા ખાસરનો માકડો રૂપિયાની નોટમાં સપાતો હોય બાપ, ઈ ધરતી ઉપર ભાંભડા નાખતો વૃષમરાજ રોતો હોય ને તઈ ઉકળી નામ કેવું પડે. અને ખેડૂતનું બિરદ કેવું હોય, અહીં બારોટ બેઠા છે છતાંય મારા બારોટ રસિક બાપા અને એની હાજરીમાં મેં સંત લખ્યો, ખેડૂત કે રાખડા ખોરડા પૂછી પૂછીને કોણ કોણ આવે. ખમા બાપ.
આ
ખેડૂત કે રાખડા ખોરડા પૂછી પૂછીને કોણ કોણ આવે, ગામના ગુરુદેવ આવે, શંકરના પૂજારી આવે, હારે અવસર ઢોલ વગાડે, ઢોલીને ચરણાયા આવે,
ઢોલીને ચરણાયા આવે.
નાટકિયા ભવાયા આવે, નાટકિયા ભવાયા આવે, મથુરા કેરા શોભાય આવે, સીમસેઢાની રખેવાળી કરતા તમામ વ્યક્તિ બધાયને આવવું પડે.
ક્યા બાત,
એટલું જ નહીં, આવે એટલે આ માગણ સુકામ ગુડાણો એમ એ ભાષા ફરી ગઈ. આઝાદી પછી જ કેદીક ફરી છે બા. પધારો પધારો ખળાની પાળીએ, અમારા જણ્યા ભલે ભૂખા રહી જાય બાપ, ખોબલે ધોબલે ખોબલે ધોબલે હુપડે હુંડલે આપા રાખ્યું, જગત આખાએ લીધા રાખ્યું, ઘણી ખમા અંદાતા ને બાપ ઘણી.
ખમા ખમા ઘણી ખમા અંદાતાને.
આવા ખેડૂતો બાપ, આ વૃષમરાજના પ્રતાપે જો આપણને આટલું પુણ્ય મળી જતું હોય તો આપણે એક ફેરો સુધારવા માટે પચીસ ગાવલડીને દત્તક લેવાની ટેલ, આમ તો હોની છે મારી ટેલ. એવા દાતા તૈયારી કરો, આ વાતને આગળ હાકીએ. તો અહીંયા ગાવલડીએ જીભમાંથી વજર આપી હથિયાર આપ્યા, બધા દેવ દેવતાઓ મનુષ્ય છે એ કહેવાય દેવ હો કહેવાય, એ દેવતા હવે બસ રાખ, પાપ બહાર વધી ગયો, આ દેવ બની ગયો. અને કોઈએ ગાયને હાસવી નહીં. હજાર વર્ષ પૂરા થયા અને ઋષિવરની સમાધિમાં જાગૃત થયા. અને જાગ્રત અવસ્થામાં શરીરની ખબર પડી, શિષ્યને પડકાર કર્યો, બેટા જો તો ખરા મારો વાહો છે કે નહીં? બાપજી તમારો વાહો તો ફના થઈ ગયો. કેના માટે? કે ધર્મને માટે. હે કે ઈ કેવી રીતે? કે ધર્મ રહાતાળ જાતો તો તેદી આ ગાવલડી આવી અને હથિયાર માટે તમારા વાહાને જીભથી સાટી અને એમાંથી હથિયાર આપ્યા. એમ.